નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અભિનેતા ધર્મેન્દ્રના મૃત્યુ અંગેના અનેક અહેવાલો આવી રહ્યા છે, ત્યારે તેમના પુત્રી એશા દેઓલે પોસ્ટ કરી છે કે તેઓના પિતા સ્વસ્થ છે. બોલિવૂડ અભિનેતા ધર્મેન્દ્રના મૃત્યુ અંગે અનેક અહેવાલો આવી રહ્યા છે, ત્યારે તેમના પુત્રી એશા દેઓલે પોસ્ટ કરી છે કે તેમના પિતા સ્વસ્થ છે. ધર્મેન્દ્રની ટીમે શરૂઆતમાં તેમના મૃત્યુની પુષ્ટિ કરી હતી અને પછી એશાએ તેમના શુભેચ્છકોને જાણ કરી હતી. એશાએ લખ્યું કે લોકો ઉતાવળે ખોટા સમાચાર ફેલાવી રહ્યા છે. મારા પિતા સ્વસ્થ છે અને સ્વસ્થ થઈ રહ્યા છે. અમે બધાને અમારા પરિવારને ગોપનીયતા આપવા વિનંતી કરીએ છીએ. પપ્પાના ઝડપથી સ્વસ્થ થવા માટે તમારી પ્રાર્થના બદલ આભાર. આખો દેઓલ પરિવાર હોસ્પિટલમાં છે. ગઈકાલે શાહરૂખ ખાન, સલમાન ખાન, અમીષા પટેલ અને ગોવિંદાએ પીઢ અભિનેતાની મુલાકાત લીધી હતી. આ ઉંમરે પણ ધર્મેન્દ્ર ખૂબ જ સક્રિય રહે છે. તે સોશિયલ મીડિયા દ્વારા તેમના ચાહકો સાથે જોડાયેલા રહે છે. નિયમિતપણે હળવી કસરત કરતા અથવા ફરવા જતા હોય તેવા વિડીયો અને ફોટો પોસ્ટ કરે છે. તાજેતરમાં પણ તેમણે યાટ ઉપર સવારી કરતો પોતાનો એક વિડીયો શેર કર્યો હતો. કામના મોરચે ધર્મેન્દ્ર ફિલ્મ રોકી ઓર રાની કી પ્રેમ કહાનીમાં શબાના આઝમી સાથે દેખાયા હતા અને તેમના અભિનયની ખૂબ જ પ્રશંસા કરવામાં આવી હતી.